આમોદ રાજ્ય ધોળી માર્ગ 64 ઉપર બેફામ દોડતા રેતી અને મીઠાના ડમ્પરોથી વાહન ચાલકોને અકસ્માતનો ભય સતાવી રહ્યો છે. આમોદથી પસાર થતા ધોળી માર્ગ ઉપર 64 નંબર ઉપર જ મોટાભાગે મીઠું, મેટલ અને રેતી ભરેલી ઓવરલોડ ગાડી પસાર થાય છે, જેના પગલે અનેક અકસ્માતો ભૂતકાળમાં થઈ ચૂક્યા છે અને નિર્દોષ લોકોએ જીવ પણ ગુમાવ્યા છે. અનેક લોકોના ભોગ પણ લેવાઈ ગયા છે. ઓવરલોડ વાહનો ઉપર તંત્ર કોઈ પગલાં લેશે કે કેમ તે પણ સવાલ ઊભા થઈ ગયા છે. રોડ સેફટીને લઈને રાજ્ય સરકાર લોકોમાં અને ખાસ કરીને વાહન ચાલકોમાં જાગૃતિ આવે તેવા સતત પ્રયાસો કરી રહી છે, પરંતુ તંત્રની સજાગતા વચ્ચે પણ આરટીઓના નિયમોને નેવે મૂકી ટ્રકો અને ડમ્પરોના વાહન ચાલકો ઓવરલોડ વાહનો બિંદાસ હંકારીને જતા હોય છે. મીઠાની ગાડીઓ પર તાડપત્રી ઢાંક્યા વિના જ ગાડીઓ પસાર કરીને મીઠું ઉડીને ટુ વ્હીલર વાહન ચાલકોની આંખોમાં લાગતું હોય છે, જેના કારણે ટુ વ્હીલર વાહન ચાલકો અકસ્માતનો ભોગ બનતા હોય છે. અત્રે ઉલ્લેખનીય બાબત એ પણ છે કે થોડા દિવસ અગાઉ પણ આમોદ મામલતદારે બે ત્રણ ગાડીઓ સામે કાર્યવાહી કરતા ચાલકોમાં રીતસરનો ફફડાટ ફેલાઈ ગયો હતો, પરંતુ મામલતદાર વિભાગ તથા વહીવટી તંત્ર દ્વારા જો નક્કર પગલાં ભરવામાં આવે તો વાહન ચાલકો અકસ્માતનો ભોગ બની શકે તેમ નથી. પરંતુ ડમ્પરમાં રેતી સહિત મીઠું ખુલ્લું લઈ જવામાં આવતા પવનના કારણે ઉડવાના કારણે પણ વાહન ચાલકોની આંખોમાં લાગતા અકસ્માતો બની રહ્યા હોવાના આક્ષેપો થઈ રહ્યા છે.